નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Ram મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે રામ ભક્ત વિહાભાઈ ગૌપાલક દ્વારા નિર્માણ થયેલ ધૂપસળીને સુરક્ષા, સલામતી અને ઉર્જા પ્રદાન કરવા માટે Vadodara શહેરના લગભગ બસો પરિજનો દ્વારા મહાકાલ મંદિરના પરિસરમાં પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનું આજે આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલ સમગ્ર યજ્ઞનું સંચાલન કરતા ગાયત્રી મહામંત્ર, મહામૃત્યુંજય મંત્ર, કિલિમ બીજ મંત્ર, મારુતિ મંત્ર, ગણેશ મંત્રની વિશિષ્ટ આહુતિઓ યજ્ઞ નારાયણને પ્રદાન કરી. પંચકુંડી યજ્ઞની સંપૂર્ણ વ્યવસ્થા તરસાલી શાખાના ભાઈઓ બહેનોએ સંભાળી હતી. આદરણીય વિહાભાઈ ભરવાડ તેમજ તેમના પરિવાર, વ્યવસ્થાપક સમિતિના ખોડાભાઈ ભરવાડ, વાલાભાઈ ભરવાડ તથા અન્ય સહયોગી ભાઈઓએ યજ્ઞમાં ભાગ લીધો હતો અને આહુતિઓ અર્પણ કરી હતી. ગાયત્રી પરિવાર દ્વારા સમિતિના બધા જ સભ્યોનું તિલક, રક્ષાસૂત્ર અને ગાયત્રી મહામંત્રના દુપટ્ટાથી સન્માન કરી સ્વસ્થ દીર્ઘાયુની કામના કરી. વિશેષમાં ગાયત્રી પરિવાર Vadodara દ્વારા બનાવેલ ગાયત્રી મહામંત્રનો એકસો આઠ ફૂટ લાંબો દુપટ્ટો પણ ધૂપસળીના સંરક્ષણ, સલામતી, ઉર્જા સ્થાપિત કરવાના હેતુસર ગાયત્રી મહામંત્રના ગુંજારા સાથે દિવ્ય વાતાવરણમાં આચ્છાદિત કરવામાં આવ્યો. આમ સમગ્ર વાતાવરણ શક્તિ સંપન્ન, પવિત્ર, દિવ્ય, આધ્યાત્મિક ઉર્જાવાન થયું હતું. ગાયત્રી પરિવારના પરિજનોએ સ્વયં પોતાને પરમ સૌભાગ્યશાળી ધન્યતાની અનુભૂતિ કરી હતી.